યુનિવર્સિટી ખાતે હાલ વિવિધ ડે ની ઉજવણી ચાલી રહી છે ત્યારે આજ રોજ ક્રિકેટ ડે ની ઉજવણી કરવામાં આવી હતી વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં વિવિધ ડે ઉજવણી કરવામાં આવે છે ત્યારે ફેબ્રુઆરી મહિનામાં યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં વિવિધ ડે વિદ્યાર્થીઓ મનાવતા હોય છે ત્યારે આર્ટસ ફેકલ્ટીમાં તમામ સંગઠનો દ્વારા આજ રોજ ક્રિકેટ ડે મનાવવામાં આવ્યો હતો ત્યારે કોમન એક્ટ આવ્યા બાદ યુનિવર્સિટીમાં જાણે કોઈ ગ્રહણ લાગી ગયું હોય તેવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે ત્યારે આજે ક્રિકેટ ડેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાથે રમતા જોવા મળ્યા અને તમામ વિદ્યાર્થીઓ નાનપણની યાદો ધ મહારાજા સયાજીવાલ સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં આર્ટ્સ ફેકલ્ટી ખાતે યુવાશક્તિ ગ્રુપ દ્વારા દર વર્ષે ડેઝની ઉજવણી કરવામાં આવે છે એવી જ રીતે આ વર્ષે પણ યુવા શક્તિ ગ્રુપ દ્વારા ક્રિકેટ ડેની ઉજવણી કરવામાં આવી છે જેમાં ઘણા વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાયા છે જેમાં આર્ટ્સ ફેકલ્ટીના કોમર્સ ફેકલ્ટીના અલગ અલગ ફેકલ્ટીના લોકો પણ અમારી સાથે જોડાયા છે તમે અમારી પાછળ જોઈ શકો છો જે લોકો જે ખૂબ જ આનંદ માણી રહ્યા છે રમીને આજો યુવા ગ્રુપ દ્વારા આર્ટ્સ ફેકલ્ટીમાં ક્રિકેટનું આયોજન કરવામાં આવેલું છે જેમાં ફક્ત આર્ટ્સવાળા નહીં સાયન્સવાળા બીકોમવાળા ડીન અને પ્રોફેસર સર પણ અમારી સાથે જોડાયેલ છે અને દરેક તમે જોઈ રહ્યા છો એ રીતે આનંદ લઈ રહ્યા છે ખૂબ જ નાનપણની યાદો જે છે રિફ્રેશ થઈ ગઈ છે બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને અત્યારે ખૂબ જ રોમાંચક રીતે મેચ ચાલી રહી છે